જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આવી ગયા છે ભાઈ રૂપાલ ગામે. પહેલાં તો આપણે ઝાંઝરી માતાજીના દર્શન કરી લઈએ અને પછી આપણે આપણો બ્લોગ સ્ટાર્ટ કરીએ. ચલો હાર્દિકભાઈ, કેવું છે તમને?
અરે આ મને શરદી થઈ ગઈ છે બરાબર.
એવું છે?
હા.
તો દવા લીધી?
દવા લીધી ને.
સારું સારું.
લીધી, એ ખાઈને પીએ લીધી.
આ પીધો?
પીધ્યો.
કેટલું પીધો?
પીધી.
સારું સારું.
દંડકનો.
ત્રણ ટોકણો પીધી?
હવ.
એ તો મટી જાય મારે પહેલે. હેડો.
રેહાડો.
તો ભાઈ, અમે જોજરી માતાજીના દર્શન કરી લીધા છે અને અમે જઈએ છીએ રૂપાલકંપ તો ડ્રેગન ફ્રૂટ લેવા માટે અને તો ખેડૂતને મળવાના છે અને પૂછવાના છે કે ભાઈ ડ્રેગન ફ્રૂટ કઈ રીતે વવાય છે. જો કે જોઈએ ભાઈ શું થાય છે, તો એ બધા વ્લોગમાં બનાવી રહેજો. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમારા જે વ્યુઅર્સ છે, જે બધા અમારા વિડીયો જોવે છે, એના આજુબાજુના ગામમાં કોઈ ડ્રેગન ફ્રૂટ વાવતું હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે ગુજરાતમાં ઘણા બધા મોટા પ્રમાણમાં કોઈને ખબર નથી કે ભાઈ ડ્રેગન ફ્રૂટ શું છે, કઈ રીતે વવાય છે, કેટલો ખર્ચો થાય છે. તો તમે બધા કમેન્ટ કરીને જણાવજો. ચલો તાન જઈએ અમે રૂપાલ કંપા. અને ઓય હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બે દર્શન કરી રહ્યા છે. કોનો કોનો દર્શન કરે ભાઈ?
ભેળા.
અને તમે?
દાદાને દર્શન કર્યા, બીજે બધા ઘણા બધા ભગવાન છે, બધાના દર્શન કરીને આવ્યા, બરોબર.
એવું છે, સારું. ચલો તાન નીકળી આપણે.
ચલો.
તો મિત્રો, અમે જતા ભાઈ ડ્રેગન ફ્રૂટ લેવા ગયા રૂપાલ કંપા, પણ ત્યાં તો અત્યારે હાલ ડ્રેગન ફ્રૂટ નથી, કારણ કે અત્યારે હાલ બધો લીલો લીલો છે, પાકેલો નથી, કાચો છે. એટલે લગભગ અઠવાડિયામાં જ એ ડ્રેગન ફ્રૂટ પાકી જવાનો છે. અને અત્યારે હાલ અમે નીકળી ગયા છીએ એક જોરદાર વિડીયો લઈને તમારા માટે. આમાં તમે જોઈ શકો છો ભાઈ શું છે, શું દેખાય છે તમને કમેન્ટ કરજો, બરાબર. આના અંદર લકડીઓ છે, એની સાથે ડોડા છે મકાઈના. એટલે અમે એક અલગ જ લોકેશન છે, પહેલાં આપણે મેગી બનાવી હતી એ લોકેશન પર જઈ અને અમે સાથે સરસ મજાની મકાઈની ડોડી શેકવાના છે. સાથે વિક્રમ આવી ગયો છે, હાર્દિકે આવી ગયો છે.
ચલો ગાઈસ, ચલો.
ચલો
ઓ કાઢો.
તો ભાઈ અમે એક પહાડ પર આવી ગયા છીએ. નોની એક ડુંગળી છે અમારા ગામની. વિક્રમભાઈ અંદર ઉધરસ થઈ ગઈ છે, બરાબર દોહ છે. એટલા માટે આ દોહો દૂર કરવા માટે અમે આજે બનાવવાના છીએ ભાઈ મકાઈના ડોડા શેકવાના છે પહાડ ઉપર, કારણ કે ખાવાની કંઈક અલગ જ મજા આવતી હોય છે. અત્યારે વાગ્યા ગયા છે લગભગ 6:30 જેવા થઈ ગયા છે, પણ અમે આવી ગયા છીએ બનાવવા કાજી. તો બનાવવું જ પડે અને ખાવું પડે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો. થોડા ઘણા લાખ રૂપિયા મેળ દીધો છે વિક્રમભાઈએ તો. અને હાર્દિકભાઈ થોડા બીમાર પડી ગયા છે, ઢીલા પડી ગયા છે.
કદીક આરામ કરો એટલે.
હવે આરામ કરો. આવો આરામ કરવા સોય ના મળે, ખબર છે? હા, એ
હૈંસો.
જોર લગા કે હૈંસો.
મિત્રો, ડોડી બનીને તૈયાર થાય એટલે હું જાગું છું, બરોબર. એટલી વાર મારે ઊંઘું છું.
સારું.
कौन है ये लोग?
અંત તમે કેમેરામેન હતો ને?
હોતી વિક્રમ હોતી છે તાન
આપણે હરગાઈ પાસે ને બધું.
આ ભા ભાઈ નહીં હગલાવે.
કોમની કહું પડે તાર બેન.
અલા, એનું કોમ નહીં એ બધું.
જુઓ મિત્રો, દેવતા હરગીજી છે. થોડી વારમાં આપણે અંદર અંગારા પર એટલે દોઢ મૂક્યું અને સરસ મજાની દોઢ ખાઈ. વિક્રમ દોઢ તો બતાય તું લે.
કેવી ડોડો લાવે છે આપણે?
ઓહો હો.
અરે હા, જોરદાર ડોડો લાવે છે લે, બે જ છે.
ઓલે જઈએ.
એટલે માણસો બે છે ને આપણે ત્રણ છીએ આપણે તો.
ના,
જો એક મહી બે કટકા કરી દેવાના અને બીજા મહી બે કે બમે
હા.
એ તો ચાર થયા, પણ
શિયાળે કે તઈને કે જો કે બે તારા,
આપણે તો ત્રણ જણા નહીં. હા,
એક મારો, ઈનો.
અને એક. અરે વાહ, ડીલ ડીલ ફાઇનલ.
આ હા, બે તારા હાથી ગયા.
બે મારા
શેમ લે બે પણ?
ભાઈબંધ હમારો.
ભાઈબંધ છે ભાઈ.
એટલે મારે એક જ.
હા, એક મારું નહીં.
અલે આવું ચાલે લે, આ ભ્રષ્ટાચાર કર્યો વિક્રમ એ.
હાર્દિકભાઈ, જુઓ ભાઈ,
હા, તો લાગવગ કરીએ એમને.
તો ભાઈ અગ્નિ તો હરગીજી છે.
આ જો આ મૂછ છે, આ મૂછ
મૂછો, આ હા, ડોડ્યોની મૂછો.
એ મૂછો નહીં કોઈ, એ તો પુરાણ મૂસરું છે.
તા શું થાય? જો વિક્રમભાઈ તો ડાયરેક્ટ દોડી હરગાવા ફરી વળ્યા છે. થોડી વારમાં ડોડ્યો તૈયાર થઈ જાય ઉપર.
અંદર મૂકું હું.
અરે લેબુ એબુ લાયા જ પછી લેબુ.
અરે લેબુ તો બતાવો, કાઢ નાખો એ ભાઈ.
જો ગાઈસ, આ ફોતરા ફોડવાના હે. દોડે છે હિમ તો જોવી પડે ને,
હા, ચેક તો કરવી પડે ને તાન.
બગડે ને પાછી આપણા બગડે બધું.
હા, પ્લાન આખો ફેલ જાય છે એમ.
હા, પછી શું ખબર હત્તર.
એટલે મહીથી કોઈ ને કંઈક નહીં નીકળે લે. આ કેટલો લુગડો ઉતાર્યો તું હે તાન દોડી નાગી કરે છે વિક્રમ.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
આવું ચાલે લે હે વિકાજી. એ
તો મિત્રો, અમે બે પાકે જે જીત હે બ્લોગિંગ કરે, બરોબર?
હા.
તમારે આટલા વખતે પછી બ્લોગિંગ કરી દે, પેલું પાકું નહીં પર તમારે હાથની જોઈએ.
અરે પાકો કીધું પણ. અરે માર વાત લેવું પર હે.
તાન વળી તમે
હા,
એટલે એમાંનું ખબર લે હતા.
સો મોટા થો છો. હું પાકી ગયો એટલે વિક્રમભાઈ બ્લોગિંગ કરી, બરોબર?
હા વિક્રમ, તાર બ્લોગિંગ કહું ભાઈ કરે ને.
નહીં.
લે પકડી લે, હાથ પકડ હેડ તાનો.
તારે જ કરવું પડે.
લે લે.
જીએસી કે તો જય માતાજી મિત્રો, અમે છીએ ડુંગળી ઉપર, ડુંગળીઓ ખાવા આવી ગયા હે.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
અને આ બે દોડો હે કોઈ રે હેકવાની નહીં હે હજી. અને હાર્દિકભાઈ ખોવાઈ ગયા હે, ઓય સોય દેખાતા નહીં. આ ભાવ ભાઈ એક નહીં ભાવ ભાઈ.
હવે આયડો મિત્રો, હું તો આ જરજ છું, આ જરો આ જર છું.
અને હાર્દિકભાઈ ખોવાઈ જાય છે, બગી જુઓ જો.
મન હું ખબર લે ભાઈ હે.
આઈ રે આઈ રે આઈ રે.
અલે દે ખોણે લે, દે ખોણે લે.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અલે વિક્રમ, અગ્નિ તો હરગી જીન લે.
અરે અંગ્રેજી, અરે હો, પકડો પકડો, રાવ રાવ દો દોડો દોડો.
લાવો લાવો લાવો. અરે જલ્દી ડોડ્ડો નાખો, માં ડોડ્ડો નાખો લે. તાન હા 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 હા. અલે અલે દે મધે મળ્યા.
મારી ગોડ
તો મિત્રો એક બાજુ હાર્દિકભાઈ ડોડ્ડો એક છે અને વિક્રમભાઈ, વિક્રમ શું કરશે લ્યા?
ઇન્દ્રો આવે ઇન્દ્રો.
ઇન્દ્રો લાવે છે.
હા હા, આ જો
હા હા હા, જોર કહેવાય હે. ઓહો, દે મેં લેવો, હાથ ના પડી જાય ભાઈ, ધ્યાન રાખજે થોડું.
યાર નહીં રાવ હાર્દિક ભાઈ એમ કહેતા ને યાર રોમ જોવું.
જોવું જ ત્યાં જ હું હાર્દિક કા છેલ્લી સરસ મજાની ડોડ્ડે દેખાય છે.
ધુવાળ કર્યો તો કાલીન જો.
દુહારો તો હારું મસ્ત જતરો હોય.
જેના આ બાજુ ધુવાળું જાય ને ઇન.
ઇન હાઉ જોરદાર હોય.
હા.
એટલે બાબાજી.
બોલો ભાઈ.
ભૂખ ભૂખ લાગી છે?
ભૂખ તો લાગી જ છે ને.
તે દોઢ દેખાય તારા હે કોઈ?
આ તો થોડું દર આવવાનું છે યાર, આ તો થોડું હવા જ મળે. આપણે દાઢો છે ને, દાઢો બધું ભરાઈ રહ્યા તો પણ થોડું સારું લાગે એમ.
સારું લાગે એમ.
ઘણા સમય બાદ હોય આવ્યા છીએ દોઢિયો ખાવા કાજી.
હા.
બાકી આમાં ખેતરમાં કોઈ મકાઈ વાવતા નથી કે બાજરી નથી વાવતા.
હાઉ.
બરોબર છે, પણ આપણે કતી દોઢ દોઢ બોઢ જોજો કપાસ હો તો કાળું મેં થઈ જાય.
આ તો
રબા આજી દેબુ.
ના ના, અલ્યા વિક્રમભાઈ તૈયાર છે. જો આ લેબુ એ લાવી દીધો છે બે. અત્યારે તો લેબુને ભાવ બહુ છે, પણ આ તો લેબુ માર બાના ઘેરથી લાવે, મારા મમ્માના ઘેરથી.
આજુ આ પેપર મૂકી.
શું કેવું વિક્રમ?
વિક્રમજી.
પેપર મૂકી પેપર.
વિક્રમભાઈ બરોબર દોઢિયો હરગાઈ છે, સો અગ્નિ હરગાઈ છે, એટલે થોડી વારમાં બધા મકાઈના ડોડા તૈયાર થઈ જાય. પણ ખાવાની મિત્રો બહુ મજા આવી જવાની છે ખરેખર. ઉપર લીંબુ બીંબુ નીચોડીશું, મીઠું ચોપડીશું. શું કેવું પાલટી?
જુઓ મિત્રો આ દોડી.
હું લે વિકા?
કેરોસન લાવવા તો નહીં અગ્રતું નહીં તે.
હું હારું તને
હરગત આ બધા અંગારા પાડવાના છે તું પણ.
અંગા પર હોય તો કેરોસન જોવ.
અંગારામાં થોડું કેરોસીન જોઈએ લે.
ના જોઈએ કેરોસીન.
અને આમ તો શું કેરોસીન મળે સમજ, ગેસ નહીં આવી જાય ઘેર ઘેર ગેસ.
એના પે હા ઘેર
એ બધાને ઘેર ગેસ આવે છે નહીં, બધાને ગેસ થઈ જાય છે નહીં લે.
ઘરે રે કે હા થઈ જી લાગે છે હે કે હે બી કાચી કાચી ખાઈ જાવ એવું થાય મન પેટમાં.
ખરેખર અમે
હાવ.
તો તમે એવું ખાયું પછી.
ખાવામાં
હું તો બે બે કાચી કાચી ખાઈ જાવ એવું થાય મન તો ભાવ ભાઈ.
એ તઈ અમૃત હાર્દિક નામલા કહેતા હતા, શું થયું પાછું એટલામાં ફરી જતા એ? હે
હું તો તમને બે આપે હાથી ક્યાં એક જ આપે જો.
ભાઈ આવું ચાલે ભાઈ, પાર્ટી બદલી ગઈ એટલામાં.
હાવ. હાવ.
એ તો માર જીગરજાન દોસ્ત ને વિક્રમ તાન.
હમ.
5 રૂપિયા બરોબર કા?
મોહન આપે બે.
હા સર ને
શમ લ્યા વિક્રમ, હું તને 10 રૂપિયા લે.
મોહન આપ દે.
હું તમે 15 રૂપિયા
મોહન વન આપ દે.
વિક્રમ હું તને ઘેર લઈ જઈએ તે દિન.
મોહન આપ દે.
મિત્રો ફાઇનલી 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 ભાઈ મકાઈની ડોડીઓ હેકાઈ ગઈ છે. હાર્દિકભાઈ બતાવો બતાવો લ્યા મારા ભાઈ.
જોઈ લો ગરમ ગરમ.
આહા, ગરમા ગરમ ખાવાની બહુ મજા આવવાની છે મિત્રો. સાથે લીંબુ એ લાયા છે, મેઠું એ લાયા છે, બધું લાયા છે, ઘણી બધી વસ્તુ લ્યો લ્યા. પૈસા આવી ગયા ખિસ્સામાંથી બહાર નીકળી જાય છે. શું કરશે લ્યા હાર્દિક?
લીંબુ કાપું હું.
એકલા એકલા ખાઈ જવાની લે ભાઈ, મને નહીં હાલવાની.
આ તો ટેસ્ટ, આ તો મેં ટેસ્ટ કર્યો.
એકલા એકલા ટેસ્ટ કરવાનો પણ. અને મારા પર મેઠું ના સોપરતા ભાઈ હો, મારી કોરી રાખજો ડોડી, ખાલી લીંબુ ચોપડજો.
ઓકે ઓકે.
થોડું લેબુ છે પણ વિક્રમ, મજા આવી રહી છે ભાઈ ખાવાની. વિક્રમ સોપી હાલ કે લે બરિયા જવાય છે. વિક્રમ કેવું લાગ્યું તને ભાઈ? મિત્રો કોઈને મકાઈ વાવી હોય તો ભાઈ દોઢ મોકલાવજો, આમાં દોઢ હારી એવી ભાવ છે, બરોબર? આપણે રૂપાલના જ છીએ, આપણે રૂપાલના આજુબાજુ તો ગમે તે ગોમના હોય તો મોકલાવજો, નકર બહાર ના હોય તો ઓનલાઈન ડિલિવરી કરી દેજો. મજા આવશે મિત્રો.
અને તમારે ખાવી હોય ને તો મને મેસેજ કરી દેજો વોટ્સઅપ પર.
આ હા હા હા, બોલે કે લે બોલાય, મને તો રસ જ નહીં ને કરતું ને આ.
તાર પેલા માં પૂરી થઈ જશે.
ડોડી કેવી લાગી ભાઈ?
મસ્ત લાગી, બઢિયા.
કાચી જ નહીં કા?
ના ના, રે ખાવા દે બરોબર.
તમારે દોઢી સેવ લાગી ભાઈ? તમને કેવું
વિક્રમજી, મન તો હાઈ લાગી ડોડી, બઢિયા ડોડી છે એકદમ. તમને કેવી લાગી?
મસ્તન
મકાઈનું કાસલું છે એવું લાગ્યું છે બધું.
સારું લાગ્યું. મકાઈનું કાસ, મકાઈનું કાસ લે ખાઈ જાવ એવું થાય.
મિત્રો આપણે દોડી પતી ગઈ છે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને થોડું ઘણું સપોર્ટ કરો મારા ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો, ફૂલેવર કરો.